તો ભારે વરસાદની આગાહી વચ્ચે દાહોદમાં જામ્યો છે વરસાદી માહોલ. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી પડ્યો. પવનના સુસવાટા સાથે દાહોદ, ઝાલોદ, લીંબડી, ધાનપુર, દેવગઢ બારિયા સહિતના આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. દાહોદ, છાપરી, જાલત, મીરાખેડી, કાળી મહુડી, ટાંડી, વરોડ ઉપરાંત સાંપોઈ, રળિયાતી, ગલાલિયાવાડ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ ખાબકી પડ્યો. વરસાદને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. હેમલ પંચાલ વધુ વિગતો સાથે જોડાયેલા છે. હેમલ, દાહોદમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, શું કહી રહ્યા છે ધરતીપુત્રો?
ચોક્કસ દાહોદની અંદર પણ એકાએક વરસાદી માહોલ જે છે જામ્યો છે. દાહોદ જિલ્લાભરની અંદર જે એક તરફ વરસાદ ચાલી રહ્યો છે ત્યારે બીજી તરફ વરસાદ ખેંચાયો ત્યાં એના માટે હવન પણ કરવામાં આવી રહ્યો છે. તેની અંદર દાહોદની અંદર દાહોદ શહેર તેમજ આસપાસના જે વિસ્તારો છે તેની અંદર વીજળીના કડાકા અને પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદ જે છે વરસી રહ્યો છે. ઝાલોદ, લીંબડી, ધાનપુર, દેવગઢ બારિયા સહિતના જે વિસ્તારો છે તેવા મોટા શહેરોમાં વરસાદ પણ વરસી રહ્યો. ત્યારે દાહોદ, છાપરી, જાલત, મીરાખેડી, કાળી મોવડી, ટાંડી, વરોડ, સાપોઈ, રળિયાતી, ગલેલેવડ સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે તેની અંદર પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદને પગલે ખેડૂતોમાં જે ખુશીનો માહોલ છે તે પણ છવાયો છે અને ખાસ કરીને વરસાદને પગલે ગરમીથી પણ લોકોને રાહત મળી છે. જી
જી, ધન્યવાદ હેમલ આ માહિતી માટે. ત્યારે દાહોદના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ધોધમાર વરસાદ ખાબકી પડ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે દાહોદમાં વરસાદ વરસ્યો હતો. આ સાથે જ દાહોદના જે વિસ્તારો છે, આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો હતો. દાહોદમાં વરસાદ વરસતા હવે ખેડૂતોમાં ખુશીની લાગણી પ્રવર્તી રહી છે. ખેડૂતો પોતાના પાકને લઈને હવે થોડા ચિંતામુક્ત જરૂરથી બન્યા છે. રાહતની લાગણી અનુભવાઈ રહી છે અને જે અત્યાર સુધી ગરમી અને ઉકળાટ અનુભવાતો હતો તેનાથી ચોક્કસથી રાહત મળી છે. જનજીવન પ્રભાવિત થયેલું જોવા મળી રહ્યું છે. વાહન ચાલકોનો ક્યાંક ક્યાંક તકલીફ પડતી જોવા મળી રહી છે, પરંતુ દાહોદમાં જે વરસાદ વરસ્યો છે, આ વરસાદ એકંદરે ખુશી લાવ્યો છે.